નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર કાવ્ય નંબર સાત જે છે હરી કરે આવો ને, એ ચેપ્ટરનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર સંપૂર્ણ જોવાના છીએ. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર પૂરેપૂરો જોવાનો છે અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે, કારણ કે અમારી ચેનલ તમને આગળ ને આગળ પરીક્ષાની અંદર પણ ખૂબ જ ફાયદાકારક રહેવાની છે. તો જોઈએ સૌપ્રથમ આપણે વાતચીતના પ્રશ્નો. તો વાતચીતના પ્રશ્નો એવા હોય છે કે જે પ્રશ્નના જવાબો આપણે આપણા અનુભવ પર પરથી અથવા તો આપણી વિચારશક્તિ પરથી આપવાના હોય છે. અહીંયા પહેલો પ્રશ્ન છે કે તમારે ત્યાં ક્યારે ક્યારે શેરી વાળવામાં આવે છે, એટલે કે તમારો મોહલ્લો છે એ મિત્રો ક્યારે ક્યારે સાફ કરવામાં આવે છે. તો નવરાત્રીની અંદર, દિવાળીની અંદર જે તહેવારો થતા હોય છે ત્યારે સાફ કરવામાં આવતો હોય છે. બીજું છે, તમારા ઘરે મહેમાન તરીકે કોને કોને આમંત્રણ આપવાનું તમને ગમે અને કેમ ગમે? તમારા ઘરે કોણ કોણ આવે તો તમને ગમે અને એ ગમવા પાછળનું કારણ શું એ પણ તમારે જણાવવાનું છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે મહેમાનને તમે કેવી રીતે આમંત્રણ આપો છો? તો અમે મહેમાનને ફોન કરીને, સંદેશો પહોંચાડીને, કોઈના દ્વારા સમાચાર મોકલાવીને, ક્યારે રૂબરૂ મળીને, ખાસ પ્રસંગ કે કંકુતરી મોકલીને આમંત્રણ આપીએ છીએ. ચોથો છે, મહેમાન આવવાના હોય તે પહેલા તમારા ઘરે કેવી તૈયારીઓ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે આખું ઘર સવારે વહેલું ઉઠી જાય છે, ઘરની સાફ સફાઈ ક્લિયર થઈ જાય છે, બજારમાંથી શાકભાજી આવી જાય છે, જરૂરી જરૂરિયાત પ્રમાણે કરિયાણું પણ આવી જતું હોય છે, એવી તૈયાર વગેરેની તૈયારીઓ થતી હોય છે. પાંચમો છે, તમારા ઘરે મહેમાન આવ્યા પછીની સરભરામાં શું શું કરવામાં આવે છે, એટલે કે તેમના સત્કાર માટે તમે શું શું કરશો એ તમારે લખવાનું છે. તો જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબ આપેલો છે. આ ખાલી સમજવા પૂરતો છે, બાકી પ્રશ્નો જે જવાબ છે એ મિત્રો આપણે જાતે જ લખવાનો છે. છઠ્ઠો છે, ઘરે મહેમાન આવ્યા હોય ત્યારે તમને શું શું કામ સોંપવામાં આવે છે? તો સાફ સફાઈમાં મદદ કરવાનું, ઘરની બહારથી શાકભાજી લેવાનું, દૂધ, દહીં, છાશ વગેરે લાવવાનું હોય છે, મીઠાઈ લાવવાની હોય તો તે પણ કામ આપણને સોંપવામાં આવતું હોય છે. સાતમો છે, ઘરે મહેમાન આવે એ તમને ગમે કે ન ગમે, શા માટે? તો ઘરે મહેમાન આવે એ આપણને ગમવું જોઈએ, કારણ કે મહેમાન એ આપણા ભગવાનનું રૂપ છે. આગળ જોઈએ. આગળ છે બીજો કોષ્ટક પૂર્ણ કરો. અહીંયા છે શાના માટે એ તમને આપેલું છે સ્વાધ્યાયની અંદર. કાવ્ય નાયક અને નાયિકા તેના માટે શું કરશે અને આપણે શું કરવાનું એ આપણે બે અલગ અલગ પ્રતિભાવો આપવાના છે. સ્વચ્છતા અને સુશોભન. તો આપણા કાવ્યમાં શું આપેલું છે? તો શેરી વળાવી સજ્જ કરશે અને આંગણામાં ફૂલ પથરાવશે. અને મિત્રો આપણે શું કરવાનું છે? તો ઘરમાં સાફ સફાઈ કરવામાં આવે છે. આ મિત્રો કાવ્યના આધારે દર્શાવેલું છે અને આ આપણે જાતે લખવાનું છે. આગળ જોઈએ.
રહેવા ઊંઘવાની વ્યવસ્થા, તો એના માટે આપણા કાવ્યમાં શું કરેલું છે? તો રહેવા માટે ઓરડો અને નાનો માળ આપશે અને ઊંઘવા માટે ખાટલો અને હિંડોળા ખાટ આપશે. તો આપણે શું કરીશું? તો રહેવા માટે ઓરડામાં અલગ વ્યવસ્થા કરવામાં આવે છે, સુવા માટે પલંગ કે ગાદલાની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે. હવે છે દૈનિક ક્રિયાઓ માટે, એમની દૈનિક ક્રિયાઓ માટે શું શું સગવડ હોય છે? તો દાંતણ કરવા માટે દાડમ કે કરેણની કુમળી ડાળી આપવામાં આવે છે અને નાહવા માટે કુંડિયામાં જમનાજીના પાણી આપશે. અને મિત્રો આપણે શું સેવા કરી શકીએ મહેમાનની? તો દાંત સાફ કરવા માટે બ્રશ, ટૂથપેસ્ટ વગેરે આપણે આપીએ છીએ અને નાહવા માટે બાથરૂમમાં સાબુ, શેમ્પુ વગેરેની વ્યવસ્થા પણ આપણે કરીએ છીએ. આગળ જઈએ. આગળ છે ભોજન પ્રબંધ, એટલે કે ભોજન માટે. તો ભોજન માટે લાપસી અને સાકરીઓ કંસાર અપાશે. આ મિત્રો કાવ્યના આધારે છે. હવે આપણે શું કરીશું? તો ભોજન માટે મહેમાનને અનુકૂળ ભોજન બનાવવામાં આવે છે. તે ઉપરાંત મીઠાઈ, ફરસાણ સહિત વિવિધ વાનગીઓ બનાવવામાં આવતી હોય છે. આગળ જઈએ મનોરંજન માટે. મહેમાનના મનોરંજન માટે કાવ્યમાં શું કરેલું છે? તો મનોરંજન માટે સોગઠી અને પાસાની જોડ અપાશે. અને આપણે મહેમાનને મનોરંજન માટે શું કરી શકીએ? તો મનોરંજન માટે તેમની સાથે રમતો રમી કે સારી ફિલ્મો કે નાટક જોઈ શકીએ છીએ. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે આપેલી પંક્તિનો ભાવ નીચેનામાંથી કયો છે તે વિકલ્પમાંથી જણાવવાનો છે. નીચે તમને ત્રણ વિકલ્પ આપેલા છે. પહેલો છે શેરી વળાવી સજ્જ કરો હરી ઘરે આવો ને. તેમાં મિત્રો જે ઓપ્શન નંબર બ જે છે આપણો રાઈટ આન્સર છે. એમાં બ છે કે આંગણું ચોખ્ખું કરીને તૈયાર છે, મારા ઘરે તમે પધારો. આ મિત્રો તેનો અર્થ છે. આગળ જોઈએ. બીજો છે કે પોઢણ દેસુ ઢોલિયા, એટલે કે એમાં જે અ છે કે સોવા માટે અમે તમને ખાટલો આપીશું, એ તેનો સાચો અર્થ થશે. આગળ જઈએ ચોથો કે આપેલી પંક્તિઓ આડાઅવળી થઈ ગઈ છે તેને યોગ્ય ક્રમમાં ગોઠવી ફરીથી લખો. તો આપણું જે કાવ્ય છે એ કાવ્ય પરથી જ આ પંક્તિઓ આપવામાં આવી છે. જે આ પંક્તિઓ જે છે પ્રશ્નમાં એ તમને આડાઅવળી આપેલી છે, તો આપણે વ્યવસ્થિત કાવ્યના ક્રમ પ્રમાણે જ કડીઓ પ્રમાણે પંક્તિ ગોઠવીને લખવાની છે. તો પહેલા પ્રશ્નની પંક્તિ થશે કે ભોજન દેશુ લાપસી ઘરે આવો ને, દેશુ દેશુ સાકરીઓ કંસાર મારે ઘરે આવો ને. આગળ જોઈએ. આગળ છે બીજો કે દાડમી દાંતણ ઘરે દેશુ આવો, કાંબે દેશુ આવો ને દેશુ કણેરી મારે ઘેર. તેમાં મિત્રો આવશે સાચું આપણું કાવ્ય કે દાંતણ દેશુ દાડમી ઘરે આવો ને, દેશુ દેશુ કણેરી કામ મારે ઘેર આવો ને.
પાંચમો છે લીટી દોરેલા શબ્દની જગ્યાએ યોગ્ય શબ્દ વાપરી ફકરો ફરીથી લખો. ત્યારબાદ તે શબ્દના સ્થાને તમારી ભાષામાં વપરાતા શબ્દો વાપરી ફકરો ફરીથી લખવાનો છે. તો અહીંયા જે પેરેગ્રાફ આપેલો છે એ મિત્રો કોઈ પણ પ્રદેશની એક તળપદી ભાષાની અંદર આપેલો છે. જે અંડરલાઈન કરેલી છે એ શબ્દો મિત્રો તળપદી ભાષાના છે. એ શબ્દો નીકાળી સૌપ્રથમ તો આપણે શુદ્ધ ગુજરાતીની અંદર પેરેગ્રાફ કન્વર્ટ કરવાનો છે. તો જોઈએ, આપણે જોઈ શકો છો આ સંપૂર્ણ શુદ્ધ ગુજરાતીની અંદર લખેલો છે. પછી તમારી જે સ્થાનિક બોલી હોય એની અંદર તમારે પેરેગ્રાફ કન્વર્ટ કરવાનો છે. તમારી જે પણ કંઈ બોલી હોય, તમે સૌરાષ્ટ્રમાં રહેતા હોય તો અલગ હોઈ શકે છે, કચ્છમાં રહેતા હોય તો અલગ હોઈ શકે છે, તમે દક્ષિણ ગુજરાત એટલે કે સુરત નવસારી બાજુ રહેતા હોય તો પણ તમારી ભાષા અલગ હોઈ શકે છે. અહીંયા જોઈ શકો છો, અહીંયા અમારી ભાષામાં લખેલું છે, એવું નથી બેઠે બેઠું આ જ લખવું, તમારે તમારી ભાષાની અંદર લખવાનું છે. પાંચમો છે ઉદાહરણ પ્રમાણે બીજા શબ્દોની યાદી બનાવો. તો રાન એટલે જંગલ, રાનને લગતું તેને શું કહેવાય? રાનેરી. રાનેરી તેને મિત્રો શું કહેવાય? બોર. સોનું, સોનું શું છે? સોનું એક ધાતુ છે, તો સોનાને લગતું એને શું કહેવાય? સોનેરી. સોનેરી તો થશે ચુંદડી. આગળ જઈએ, રૂપું, રૂપું શું છે? એક ધાતુ, તો રૂપાને લગતું રૂપેરી. રૂપેરી તો મિત્રો એનો અર્થ, રૂપેરી શબ્દનો અર્થ લઈ શકાય રૂપેરી સાડી. જાદુ, તો જાદુ શું છે? એક કલા છે. જાદુને લગતું એને શું કહેવાય? જાદુઈ કહી શકાય. જાદુઈ શું હોઈ શકે? જાદુઈ મંત્ર હોય છે. આગળ આગળ છે મોટું, તેમાં છે ઉંમરમાં વધુ હોય એને મોટું કહેવાય, કદમાં મોટું તો એને મોટેરું કહેવાય, ને મોટેરું માન નથી કહેતા કે આપણે તેને મોટેરું માન આપવું જોઈએ, તો આ તે શબ્દનો અર્થ છે. આગળ આગળ છે સાતમો કે આ લોકગીતના રાગ આધારિત તમારા પોતાના માટે પંક્તિઓ આપી છે તે વાંચો, ગાતા જાઓ અને આગળ નવી પંક્તિઓ ઉમેરતા જાઓ અને તમે બનાવેલી પંક્તિઓ પરિવાર મિત્રને સંભળાવો. તમને જે સ્વાધ્યાયના પ્રશ્નની અંદર પંક્તિ આપેલી છે એ પંક્તિ સિવાય જે એક્સ્ટ્રા પંક્તિ છે એ આપણે જાતે બનાવવાની છે. જોઈ શકો છો અહીંયા બનાવેલી જ છે પંક્તિઓ, જે લાસ્ટમાં પંક્તિઓ છે એ આપણે જાતે બનાવેલી છે. એમાં પ્રશ્ન છે કે તમે રચેલી પંક્તિઓ કઈ કઈ છે? તો પેન દેશું ચોપડી દેશું, જે આગળથી પંક્તિ શરૂ થાય છે, થી શીખવું ગણિત અને વિજ્ઞાન મિત્રો નિશાળે આવો ને પંક્તિઓ અમે રચેલી છે. આગળ જોઈએ બીજો પ્રશ્ન. બીજો છે તમે એ પંક્તિઓ કોને કોને સંભળાવશો? તો મેં એ પંક્તિઓ મારા મિત્રો અને શિક્ષકોને સંભળાવી. ત્રીજો, તમારી પંક્તિઓ સાંભળીને કોને કોને મજા આવી? તો મારી પંક્તિઓ સાંભળીને મારા મિત્રો અને શિક્ષકોને મજા આવી. ચોથો, તમને આ નવી પંક્તિઓ બનાવવામાં શી શી મુશ્કેલીઓ પડી? તો આ નવી પંક્તિઓ બનાવવામાં મને એક પંક્તિ સાથે બીજી પંક્તિનો પ્રાસ બેસાડવામાં ખૂબ જ મુશ્કેલીઓ પડતી હોય છે. આગળ આઠમો, તમારા વિસ્તારમાં ગવાતું એક લગ્ન ગીત મેળવીને લખો. જોઈ શકો છો અહીંયા સરસ મજાનું એક લોકપ્રિય લગ્ન ગીત આપેલું છે. તમારે પણ તમારા મમ્મીની અથવા દાદીની મદદ તમે લઈ શકો છો. કોઈ પણ સારું એક લોકગીત તમારે લખવાનું છે. અહીંયા સંપૂર્ણ લોકગીત લખેલું છે, જોઈ શકો છો. આગળ જઈએ. આગળ છે નવમો પ્રશ્નના જવાબ આપો. પાઠના આધારે પ્રશ્નો છે, કાવ્યના આધારે, અને આ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાય છે, માટે આપણે તૈયાર કરવાના. તમને આ ગીતમાં કઈ બાબત સ્પર્શી ગઈ અને કેમ સ્પર્શી ગઈ? તો મને આ ગીતમાં મહેમાનના સ્વાગત માટે જે તૈયારી કરવામાં આવે છે તે બાબત સ્પર્શી ગઈ, કારણ કે કહેવાય છે કે અતિથિ દેવો ભવ, એટલે કે મહેમાન એ ભગવાન સમાન છે. તેમનું દિલ ખોલીને સ્વાગત કરવું જોઈએ અને કાવ્યમાં એ જ દર્શાવ્યું છે. બીજું જોઈએ કે નાવણ માટે જમનાજીના નીર આપવાનું શા માટે કહ્યું હશે? નાવણ એટલે કે નાહવા માટે. તો જમનાજીના નીરને ખૂબ જ પવિત્ર માનવામાં આવતા હોય છે, માનવામાં આવતા નહીં પણ માનવામાં આવે છે. તેમાં સ્નાન કરવાથી સર્વ પાપોનો નાશ થતો હોય છે, એટલા માટે નાવણ માટે જમનાજીના નીર આપવાનું કહ્યું હશે. આગળ જોઈએ ત્રીજો કે વાલમના આવવા પહેલા શીશી તૈયારીઓ થઈ છે. તો વાલમના આવવા પહેલા શેરીવાળીને સાફ કરવામાં આવી છે અને આંગણામાં ફૂલ પાથરવામાં આવ્યા છે. ચોથો, વાલમ આવ્યા પછી તેમની કઈ કઈ બાબતે આગતા સ્વાગતા કરવામાં આગતા સ્વાગતા થશે તેનો પણ સંપૂર્ણ જવાબ તમને આપેલો છે, જે તમારે એકવાર વિડીયો સ્ટોપ કરીને વાંચી લેવાનો છે, પછી ધ્યાનથી લખી લેવાનો છે. પાંચમો છે કે કાવ્યમાં મહેમાન માટેની જે તૈયારીઓ કરી એમાં બીજી શીશી ઉમેરી શકાય. તો એમાં બીજું મિત્રો શું શું ઉમેરી શકાય એ અહીંયા લખેલું છે. અને વિદ્યાર્થી મિત્રો ખાસ સૂચના કે જે તમારી આવનારી પ્રથમ પરીક્ષા છે એની અંદર પણ અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેવાની છે, કારણ કે અમે અમારી ચેનલ પરથી તમને ખૂબ જ મોસ્ટ આઈએમપી મોડેલ પેપરો અને આઈએમપી પ્રશ્નો પણ આપીશું, જે તમને ખૂબ જ રામબાણ તરીકે નીવડશે. માટે અમારી ચેનલ સાથે તમે ના જોડાણા હોય તો અત્યારથી જ જોડાઈ જજો. આગળ જઈએ આપણે લાસ્ટ પ્રશ્ન દસમો છે કે મહેમાન ગતિની મજા વિશે તમારા મિત્રને પત્ર લખો. આ પત્ર પરીક્ષાની અંદર મિત્રો પૂછાઈ શકે છે તમને પાંચ થી સાત માર્ક્સની અંદર. તો જોઈ શકો છો પત્રમાં સરનામું કઈ બાજુ લખવાનું છે એટલું તમારે યાદ રાખી લેવાનું છે. પછી નીચે તમારે પ્રિય મિત્ર કરીને તમારા મિત્રનું નામ લખવાનું છે. આગળ પછી તમે જોઈ શકો છો ત્રણ થી ચાર પેરેગ્રાફ તમારે પત્રમાં લખી લેવાના છે. હવે લાસ્ટમાં તમારે તમારું નામ લખી લખી દેવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ સાત વિષય ગુજરાતીની અંદર આપણું સ્વાધ્યાય સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.